નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર ચર્ચા કરવાની છે કે ગુજરાત રાજ્યની અંદર જ્યારે ખેતીની જમીન કોઈ વ્યક્તિ ખરીદે છે ત્યારે એને ખેડૂત ખરાઈ અંગેના પ્રમાણપત્ર મેળવવામાં અને એ વેચાણની ફેરફાર નોંધ પ્રમાણિત કરાવવામાં ખૂબ જ સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. ખેતીની જમીન ખરીદનાર જ્યારે રેવન્યુ રેકર્ડમાં એ નોંધ પ્રમાણિત કરાવવા માટે જાય છે ત્યારે એ નોંધ પ્રમાણિત કરનાર જે અધિકારી છે એ વ્યક્તિ પાસે જુદી જુદી અપેક્ષાઓ રાખતા હોય છે. તમે બધા જાણો છો કે કયા પ્રકારની અપેક્ષાઓ છે, એના કંઈ પુરાવા હોય નહીં, કારણ કે ત્યાં સીસીટીવી કેમેરા હોતા નથી અને ત્યાં ખુલ્લેઆમ લોકો જોડે પૈસા માગવામાં આવે છે. જો તમે ના આપો તો જુદા જુદા કારણોસર ખેડૂત ખરાઈની અંદર રસોઈની અંદર રસોઈ હોવી જોઈએ એની જગ્યાએ દીર્ઘઈ છે, રસવઉની જગ્યાએ દીર્ઘઉ છે, સોમાજીની જગ્યાએ સોમાભાઈ છે, આવા કોઈ પણ એને મનગઢંત, કારણ કે એ નોંધ પ્રમાણિત કરનાર વ્યક્તિને કાયદાનું કોઈ નોલેજ હોતું નથી. જે વ્યક્તિ નોંધ પડાવવા આવ્યો છે એ વ્યક્તિની આર્થિક પરિસ્થિતિ સાથેને કોઈ લેવા દેવા હોતી નથી, એને ફક્ત લેવા દેવા હોય છે પોતાનું ખિસ્સું ગરમ થાય. એટલે ગુજરાત રાજ્યની અંદર આ સમસ્યા એક બહુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહેલી હતી અને સરકારનું ધ્યાન એના પર હતું જ, અને આપણે પણ ઘણા વિડીયોની અંદર એ તરફ સરકારનું ધ્યાન દોરેલું પણ છે. એટલે સરકારે આ બાબતે ખૂબ જ વિચારણા કરી અને ખેતીની જમીન ખરીદનાર વ્યક્તિઓના લાભની અંદર એક ખેડૂત ખરાઈ અંગે જે અગાઉના પરિપત્રો હતા, 2019નો હતો અને એક હતો 2020નો પરિપત્ર હતો, એક 2000ની સાલમાં પરિપત્ર હતો, એક 20/11/2000, 8/11/2019 અને 31/7/2020, આ ત્રણ પરિપત્રો હતા. અને જે 2019ના પરિપત્રની અંદર ખેડૂત ખરાઈની કેવી રીતના મેળવવી એની જોગવાઈઓ હતી. હવે પુખ્ત વિચારણાના અંતે સરકારે આ તમામ ત્રણે ત્રણ પરિપત્રોની ઉપરાંત હાલમાં જ એટલે કે તારીખ 13/9/2024ના રોજ ગુજરાતીઓના લાભમાં, ખેતીની જમીન ખરીદ કરનારાઓના લાભમાં એક મહત્વપૂર્ણ પરિપત્ર બહાર પાડ્યો છે. એટલે મેં વિચાર્યું કે ચલો મારા સબસ્ક્રાઈબર્સ, મારા અને અન્ય લોકોને પણ આ પરિપત્રની માહિતી તાત્કાલિક મળે અને એનો લાભ એ લે, એટલે તરત આપણે આજે તમારી સમક્ષ આવ્યા છીએ.
હવે આ નવા પરિપત્રની અંદર એવી જોગવાઈ કરવામાં આવી છે કે મિત્રો, તમે જાણો છો કે ગણોતધારાની કલમ <clears throat> 2(6) ની અંદર એ જે 2 નંબરનો પરિપત્ર હતો 2019, આ એમાં 1995ની અંદર 8 કિલોમીટરની જમીનની અંદર જ તમે ખેતીની જમીન ધારણ કરી શકો એવી જોગવાઈ હતી, એ દૂર કરવામાં આવેલી હતી. હવે એ પણ આજના આ નવા પરિપત્રની અંદર એનો ઉલ્લેખ થયેલો છે અને કઈ પ્રકારે સુધારા થયા છે મિત્રો, એ આજે આપણે જોવાનું છે. આ વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, કારણ કે જો તમે ખેતીની જમીન ખરીદવાના છો તો આ પરિપત્રની જોગવાઈઓ તમારે ખૂબ જ કામ લાગવાની છે. તમને તો કામ લાગશે જ, પણ આ વિડીયો ખૂબ જ શેર કરો કે જેથી સામાન્યમાં સામાન્ય માણસ સુધી એનો પહોંચે અને આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતીનો લાભ એ લોકો પણ લઈ શકે. જો તમે મારી Ashok Dabhi advocate channel subscribe ના કરી હોય તો અત્યારે જ કરો, કારણ કે આ ચેનલ ઉપર જમીનને લગતા ઘણા બધા વિડીયોની માહિતી તમને મળતી રહેતી હોય છે. તો મિત્રો, વિચારીએ અને આપને જણાવું કે મુખ્યત્વે આ પરિપત્રની અંદર શું ફેરફારો થયા છે અને શું લાભદાયી બાબતો છે. હવે મિત્રો, આ પરિપત્રનો જો મુદ્દા વાઇઝ આપણે જોઈએ તો આ પરિપત્રના સુધારેલ મુદ્દા નંબર 1ની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ 6/4/95 અગાઉનો રેકોર્ડ ધ્યાને લેવાનો રહેશે નહીં. હવે જ્યારે તમે વેચાણની નોંધ પ્રમાણિત કરાવવા માટે જાઓ તો તમારે આ જે તારીખ મેં જણાવી એ 6/4/1995 એ પહેલાંનો કોઈ રેકોર્ડ તમારે રજૂ કરવાનો નથી અને નોંધ પ્રમાણિત કરનાર અધિકારીએ પણ 6/4/95 પહેલાંનો કોઈ રેકોર્ડ આ વેચાણની નોંધ પ્રમાણિત કરતી વખતે ધ્યાને લેવાનો રહેતો નથી મિત્રો. હવે એનો મતલબ એવો થયો કે આપણે હવે 6/4/95 પછીનો જ રેકોર્ડ આપણે રજૂ કરવાનું છે. એમાં તમારું નામ ખેડૂત તરીકે હશે તો તમારી નોંધ ના મંજૂર થવાનું કોઈ કારણ નથી. મુદ્દા નંબર 2, વંચાણે લીધેલ ક્રમાંક નંબર 2, એટલે કે જે આપણે પેલો અગાઉનો પરિપત્ર જોયો 8/11/2019નો, એની અંદર પરિપત્રના પેરા 4ની અંદર ખેડૂત ખાતેદાર ખરાઈ અંતર્ગત સૂચનાઓ જુદા જુદા સમયે ધારણ કરેલ જમીન તથા અરજદાર જમીન મૂળથી કેવી રીતે ધારણ કરે છે તે અંગેની જોગવાઈઓ એ પરિપત્રની અંદર હતી. હવે આ સુધારેલા નવા પરિપત્ર મુજબ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે આ જે 2019ના પરિપત્રની અંદર આ જોગવાઈ હતી એ લાગુ પડશે નહીં. હવે મિત્રો, જ્યારે તમે વેચાણ અંગેની નોંધ મંજૂર કરવા માટે જાઓ છો ત્યારે તમે મૂળથી ખેડૂત ક્યારે હતા, કેમ ના બન્યા એ બતાવવાની કોઈ જરૂર નથી. ફક્ત 6/4/95ના દિવસે તમારું નામ ખેડૂત ખાતેદાર તરીકે ચાલતું હોવું જોઈએ. હમણાં જ એક મારા આ ચેનલ જોઈને એક ભાઈ મળવા આવવાના છે, એમની નોંધો તો એ કારણસર પ્રમાણિત કરી, કોઈને વાંધો બી નહોતો લીધો કે 1967ની અંદર તમારે આવું હતું, 1965માં આવું હતું ને 1964માં આવું હતું, એટલે મારા મંતવ્ય મુજબ આ ખેડૂત ગણાય નહીં. જે 12 પાસ કરી અને અત્યારે તો પેપર ફૂટવાની ઘટનાઓ આપણા ગુજરાતમાં બહુ છે, એટલે જે હેડ ક્લાર્કની નાયબ મામલતદારની પરીક્ષાઓની અંદર આવી રીતે ચોરી કરીને પાસ થનારા 1965, 64, 66ના રેકોર્ડ, જેને રેવન્યુ રેકોર્ડ શું કહેવાય એનું ભાન નથી. એટલે મુખ્યમંત્રીને આ પરિપત્ર લાવવા બદલ તો હું ધન્યવાદ આપીશ, પણ હજુ પણ તમારા રેવન્યુ અધિકારીઓ છે જે બધા જ મામલતદાર, નાયબ કલેક્ટર, કલેક્ટર, એ બધાને બહુ પૈસામાં જ રસ છે, બીજા કશામાં રસ નથી. કારણ કે એમને જે ઘણો અધિનિયમ આવડતો હોતો નથી, જમીન મહેસૂલની જોગવાઈઓ એમણે જમીન મહેસૂલ કાયદો વાંચેલો જ હોતો નથી. એટલે જ્યારે વાંચે છે ક્યારે કે તમે જ્યારે પૈસા ભ્રષ્ટાચારના ના આપો તો તમારી નોંધો એને ના મંજૂર કરવી છે તો એ ચોપડીઓના પાના ઉઠલાવશે, એની અંદરથી કંઈક મળી જાય તો વળી એનું કામ થઈ જાય. તો મિત્રો, આગળ જોઈએ આપણે મુદ્દા નંબર 3ની અંદર શું ઉમેર્યું. તો ખેતીની જમીનની હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે ખેડૂત ખાતેદારે ખેડૂત ખાતેદાર હોવા બાબતનું સોગંદનામું આ સાથે સામેલ પરિશિષ્ટ અ મુજબનું નમૂનામાં રજૂ કરવાનું રહેશે. મિત્રો, એ આપણા સ્ક્રીન ઉપર છે એ એનું સોગંદનામું. એ સોગંદનામાની અંદર કંઈ ખાસ વિશેષ નથી. એની અંદર તમારું નામ, સરનામું, ઉંમર, ઓળખનો પુરાવો, તમે કઈ જગ્યાએ જમીન ધારણ કરો છો, કઈ ફેરફાર નથી તમે આવ્યા, અને ખેડૂત ખાતેદારના મુદ્દા બાબતે તમારો કોઈ કોર્ટ કચેરીમાં નિર્ણય પેન્ડિંગ નથી, એવી કોઈ કાર્યવાહી હાલમાં ચાલુ નથી, એવી બાંહેધરીપૂર્વકનું એક સોગંદનામું રજૂ કરવાનું છે. અને આ નોંધ પ્રમાણિત કરનાર અધિકારીએ જે ઓનલાઈન રેકોર્ડ છે રેવન્યુ, એ ઓનલાઈન રેકોર્ડ જાતે તપાસવાનું છે મિત્રો, અને એ મુજબ એણે નિર્ણય કરવાનો છે. હવે આગળ મુદ્દા નંબર 4, વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે સક્ષમ મહેસૂલ અધિકારીએ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્રનો આગ્રહ રાખવાનો રહેશે નહીં. હવે જ્યારે તમે નોંધ કરાવવા માટે જાઓ છો ત્યારે તમારી પાસે આ નોંધ પ્રમાણિત કરનાર વ્યક્તિ તમે ખેડૂત પ્રમાણપત્ર રજૂ કરો એવો કોઈ આગ્રહ રાખી શકશે નહીં. તેમજ ખેડૂત હોવા અંગે ઉપલબ્ધ ઓનલાઈન રેકર્ડની ચકાસણી કરી ખેડૂત ખરાઈ કરી તે અંગેનો શેરો કરવાનો રહેશે. એટલે જે વ્યક્તિ તમારી નોંધ અંગે નિર્ણય કરે છે એ વ્યક્તિ તમારી પાસે ખેડૂત પ્રમાણપત્રની અપેક્ષા કે આગ્રહ રાખશે નહીં અને ઓનલાઈન રેકર્ડ એમની પાસે ઉપલબ્ધ જ છે, એની ચકાસણી કરી અને એ વેચાણ નોંધનો નિર્ણય કરશે. તમે કઈ સાલમાં ખેડૂત ખાતેદાર તરીકે આવ્યા અને 1906/4/95ના દિવસે પછીનો રેકોર્ડ એણે ધ્યાને લેવાનો રહેશે. તો મિત્રો, આ પરિપત્રની જોગવાઈઓ મેં આપને ક્રમશઃ 1થી 4 જણાવી. આપના સ્ક્રીન ઉપર શરૂઆતમાં પણ એ પરિપત્ર મેં મૂકેલો છે, અત્યારે ફરી પણ મૂકું છું. અને એ પરિપત્ર મુજબ પરિશિષ્ટ આમાં આપેલું સોગંદનામું જ તમારે નોંધ પડાવતી વખતે રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, આ થઈ પરિપત્રની વાત. હવે આપણે અગાઉના ઘણા વિડીયોમાં જો એની ઉપર પ્રકાશ પાડેલો છે કે ગુજરાતની અંદર જે ખેતીની જમીન ધારણ કરે છે એ લોકોને બહુ જ મુશ્કેલી પડતી હતી. અને મેં આપને જણાવ્યું એમ એ નોંધ પ્રમાણિત કરનાર અધિકારી પૈસાની લાલચની અંદર ખોટા શેરાઓ મારી અને નોંધ ના મંજૂર કરતા હતા. એના કારણે નાયબ કલેક્ટરશ્રીની કોર્ટમાં પણ કેસોનો ભરાવો થઈ ગયેલો. ત્યાં પણ તમે વ્યવહાર ના કરો તો તમારી અપીલ જે હુકમ છે, હું તમને આમ દ્રઢતાપૂર્વક કહું છું કે જે નાયબ કલેક્ટરની કચેરીની અંદર જે હુકમો લખાય છે ને, એ નાયબ કલેક્ટર જાતે લખતા નથી, એમના શિરસ્તદારો લખે છે. અને શિરસ્તદાર એટલે નાયબ કલેક્ટર, જેને હેડ ક્લાર્ક કહેવાય. ત્યાં પણ તમે જો વ્યવહાર ના કરો તો તમારો ઓર્ડર તમારી વિરુદ્ધમાં જાય. કારણ કે અને ત્યાં પણ તમારે કલેક્ટર કચેરીમાં રિવિઝનનો એનો ભરાવો છે, સ્પેશિયલ સેક્રેટરીમાં એનો ભરાવો છે, ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલમાં આવા કેસોનો ભરાવો વધારે છે. અને ત્યાં પણ એ લોકો જોતા હોય છે કે આ નીચે કંઈક આપ્યું હોતું લાગતું નથી, એટલે તમારી પાસે ત્યાં પણ તમારે કંઈક આપવું પડે, પ્રસાદ ધરાવવો પડે, તો વળી કંઈક તમને એનું ફળ મળે. બરાબર? આમ એક નારિયેળ વધારીએ તો આ કામ થાય, બરાબર? એવું છે આ બધું. આપણે હિન્દુ ધર્મની એની બહુ વિશેષ ચર્ચા કરતા નથી આપણે અત્યારે, આપણે પરિપત્રની ચર્ચા કરવા માટે મળ્યા છીએ. એટલે દેવને તમે નૈવેદ્ય ના ધરાવો તો પાછો દેવ રાજી ના થાય અને દેવ રાજી ના થાય તો તમારું કામ બગડે. તો હવે આ દેવને આ મુદ્દા પર રાજી કરવાનું જે હતું એ મોટા દેવે, એટલે કે આપણા ગુજરાત સરકારની અંદર બેઠેલા અધિકારીઓને ધ્યાન ઉપર આવ્યું અને એ લોકોએ આ માટે વિચાર્યું અને સંયુક્ત સચિવ શ્રી જમીન સુધારણા મહેસૂલ વિભાગ ગુજરાત રાજ્ય એચસી પટેલ સાહેબની સહીથી આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. તો આપણે એ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. ગુજરાત સરકારે સામાન્ય જનતાને પડતી તકલીફો વિશે વિચારી અને એમના હિતની અંદર આ પગલું ભર્યું, ઘણું મોડું ભર્યું, પણ છતાં પણ ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર. અને સરકારને વિનંતી કરીએ કે હજુ તો ઘણી બધી એવી બાબતો છે કે આપ એના ઉપર વિચાર કરશો એવી અમારી લાગણી અને માંગણી છે. તો આજના પરિપત્રની માહિતીમાં આટલું જ, અને ફરીથી આપણે સરકારશ્રીનો આભાર માની અને આજનો વીડિયો આપણે પૂરો કરીશું. જો આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો. આ વિડીયોની માહિતી ખૂબ જ દૂર સુધી પહોંચે અને સામાન્યમાં સામાન્ય જનતા એનો લાભ લઈ શકે એટલા માટે આ વિડીયોને જેમ બને તેમ વધુ શેર કરો અને આવી જ અગત્યની માહિતી જાણવા માટે આ ચેનલ, તમારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો કે જેથી નવા વીડિયો મૂકતાની સાથે એનું નોટિફિકેશન આપના સુધી તરત પહોંચે અને આપ એ વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતીનો લાભ લઈ શકો. તો આજના વિડીયોની અંદર આટલું જ. નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.